નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા પર ખેડૂતોનો આક્રોશ. 18 ઓગસ્ટે હજારો ખેડૂતો પશુઓ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર કરશે વિરોધ પ્રદર્શન. બનાસકાંઠાના પાલનપુર ખાતે ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતો અને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટોલ પ્લાઝા મેનેજમેન્ટે સ્થાનિક ખેડૂતો માટે ટોલ ટેક્સ ફરજિયાત કર્યો છે. આ નિર્ણયના વિરોધમાં ખેડૂતોએ આંદોલનની જાહેરાત કરી છે. ગઈકાલે ટોલ પ્લાઝાના મેનેજરે સ્થાનિક ખેડૂતો માટે ટોલ પ્લાઝા ફરજિયાત કરવાનું નિવેદન આપ્યું હતું. આ નિવેદન બાદ ખેડૂતોમાં રોષ વધ્યો છે. સ્થાનિક ખેડૂતોને ટોલમાંથી મુક્તિ ન મળે તો તેઓએ પશુઓ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. આગામી 18 ઓગસ્ટના રોજ હજારો ખેડૂતો એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કરશે. ખેડૂતોએ જણાવ્યું છે કે જ્યાં સુધી સ્થાનિકો માટે ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે. TV18 news Gujarati, Banaskantha.
અમે વર્ષોથી આ રોડ ઉપર ચાલતા હતા. 18 વર્ષ થયા ટોલ ટેક્સ બનાવ્યો. આજે 18 વર્ષ સુધી પણ કોઈએ અમારો ટોલ ટેક્સ આજુબાજુના ગામડાઓનો લીધો નથી. આજ સુધી કોઈએ પાસ ઇસ્યુ કર્યા નથી. આ સાહેબ 2 વર્ષથી આવ્યા છે. એમને સતત એમની હકુમત ચલાવે અને સતત આજુબાજુના ગામડાઓના ખેડૂતોને હેરાન કરે છે, પાસ માટે મજબૂર કરે છે. હવે અમારે વર્ષોથી રોડની સુવિધા હતી, એ જ સુવિધા અમારે જોઈએ છે. ટોલ રોડ અમે વાપરતા નથી અને ટોલ રોડની અમારી જરૂરિયાત નથી. જે જરૂરિયાત વાળા લોકો છે એ ટોલ ટેક્સ ભરે એ સ્વાભાવિક છે અને ભરવો જ જોઈએ, પરંતુ મારા અહીંથી 2 કિલોમીટરના લોકો, 3 કિલોમીટરના લોકો, 5 કિલોમીટરના લોકો ટોલ ટેક્સ ભરવા માટે કે પાસ લેવા માટે મજબૂર છે. આ ટોલ નાકું એ અમને હવે શ્રાપ રૂપ લાગવા લાગ્યું છે અને વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. 18 તારીખે અમે મોટું આંદોલન છેડી રહ્યા છીએ. દરેક ગામના ખેડૂતો અહીંયા 5000 ખેડૂતો ઉપસ્થિત થવાના છે. જ્યાર સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાર સુધી અમે જપશું નહીં. આ સાહેબ પોતાની મનમાની ચલાવે છે. કાલે અમને એવું કીધું કે હું 3 વર્ષથી મહેનત કરી રહ્યો છું કે 100 રૂપિયા, 300, 350 રૂપિયાની જગ્યાએ 100 રૂપિયા કરવામાં આવે, તો સાહેબને નોકરી આવે 2 વર્ષ થયા, તો એક વર્ષ પહેલા એ બીજા જ ટોલ નાકે જઈને આ ખેમાણા ટોલ નાકાની ચિંતા.